હવે એક મોટા સમાચાર છે. પૂર્વ મંત્રી Jawaharbhai Chavdaએ મોટું નિવેદન આપ્યું. બેરોજગારી, પેપર લીક સહિતના કારણોથી યુવાનોમાં હતાશા છે. આઠ મહિનામાં યુવા વર્ગ સાથે થયેલા સંવાદના મુદ્દા તેમણે શેર કર્યા. સોશિયલ મીડિયામાં એક વિડીયો મારફતે તેમણે મુદ્દા રજૂ કર્યા અને કહ્યું કે સરકારી વિભાગોમાં અનેક સમસ્યાઓ છે. યુવા વર્ગ મહેનતુ અને લાયક હોવા છતાં બેરોજગાર છે. વારંવાર પેપર લીક થવાના કારણે યુવા વર્ગ હતાશ છે તેવું નિવેદન આપ્યું.
બેરોજગારી દરેક વર્ગ, સમાજ અને જાતિ અને વિસ્તારમાં છે. સરકારી વિભાગોમાં પણ અનેક સમસ્યાઓ અને સંકલનનો અભાવ છે કે સુચારી વ્યવસ્થા નથી. મોટી કંપનીઓમાં પણ સ્થાનિક લોકોને રોજગારી આપવામાં સંપૂર્ણ નિષ્ફળ ગઈ છે. તે ઉપરાંત ઓરમાયું વર્તન પણ કરે છે. વારંવાર પેપર લીક થવાથી અને પસંદગીની ખોટી પદ્ધતિઓથી યુવાનોમાં આક્રોશ અને હતાશાની લાગણી ફેલાઈ છે. આવા નાના મોટા અનેક પ્રશ્નો રોજગારને લગતા છે, જેને લઈને આપણી યુવા પેઢી મહેનતી અને હોશિયાર હોવા છતાં બેરોજગાર છે.